આજે સમાચાર મળ્યા છે કે ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા ગૌ માતાને રાજ્યમાતા ઘોષિત કરવા માટેનું એક પ્રાઇવેટ મેમ્બર બિલ રજૂ કરવામાં આવ્યું છે. ખૂબ જ આનંદનો વિષય છે કે મહારાષ્ટ્ર પછી આજે ગુજરાતમાં પણ આ વાત લોકો સુધી પહોંચી છે. ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એના તમામ ધારાસભ્યો, એક ધારાસભ્યને છોડી દેતા 180 ધારાસભ્યો અત્યારે હિન્દુઓ છે, તમામ સનાતનીઓ છે અને તમામને અમે આવાહન કરીએ છીએ કે આપ સૌ એક સંપ થઈને, તમારા માટે પક્ષ અને વિપક્ષ છે, ગાય માટે કોઈ પક્ષ નથી, કોઈ વિપક્ષ નથી. તમારા માટે પોતાનો અને પરાયો છે, ગાય માટે બધા જ પોતાના છે. એટલે ગાય આપણી સૌની માતા છે. એ કોંગ્રેસની પણ માતા છે, ભાજપની પણ માતા છે, આમ આદમી પાર્ટીની પણ માતા છે, કોઈ અપક્ષ કે નિર્દલીય છે એની પણ માતા છે. અરે, એ હિન્દુઓની જ માતા છે એવું પણ નથી, એ મુસલમાન, ખ્રિસ્તી, ઈસાઈ, પારસી, યહૂદી બધાની માતા છે. ત્યારે રાજ્યના હિતમાં, સનાતન ધર્મના હિતમાં, સમગ્ર ગૌવંશના હિતમાં, ગૌ ભક્તોની આટલી વર્ષો જૂની જે માંગણી છે એ માંગણીને સંતોષવા માટે અમે સરકારમાં બેઠેલા તમામ પદાધિકારીઓ, તમામ ધારાસભ્યો, વિધાનસભામાં ઉપસ્થિત 181 તમામ ધારાસભ્યોને વિનંતી છે કે આ બિલને આપ સૌ સમર્થન કરો અને ગૌ માતાને રાજ્ય માતા ઘોષિત કરી આખા દેશના ઇતિહાસમાં એક નવો ડંકો વગાડવામાં ગુજરાતને સફળતા મળે. તમે કઈ પાર્ટીના છે ભૂલી જાઓ, તમે ગાયના સેવક છો, ગાયના ભક્ત છો, ગૌ માતા તમારી માતા છે. આપ સૌને વિનંતી છે કે અમિતભાઈ ચાવડાના બિલને આપ સૌ પક્ષ વિપક્ષના મતભેદ ભૂલીને એક મતથી, એક સુરથી ગૌ માતા રાજ્ય માતા બિલને સર્વાનુમતે પારિત કરી આખા દેશને એક નવો સંદેશ આપશો એવી અભ્યર્થના સાથે પુનઃ આપ સૌને વિનંતી છે કે આમાં આપ સૌનો સહયોગ આવશ્યક છે. ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી કે અન્ય કોઈ નિર્દલીય છે, અમારા માવજીભાઈથી લઈ અને ભૂપેન્દ્રભાઈ સુધી, શંકરભાઈથી લઈ અને પ્રવીણભાઈ સુધી બધા જ લોકોને વિનંતી છે કે તમે આમાં સંપૂર્ણ સમર્થન કરી ગૌ માતાને રાજ્યમાતા ઘોષિત કરી આજના દિવસને ઐતિહાસિક બનાવો.